આ મારી ચામુંડા.
કાકા, શું કરો?
હા. અલે આ પેલું ઘઉંનું કટું હો ને, એ ગોતું હવે છો કે નેચર ડટાઈ ગયું હો કે
એ તો પેલી ભેંસ પીવાની તને ખવડાવી નહીં દીધું? તાન ભૂલી ગયા હું તમે?
યા મારું મગજ દહ મોડી ગયું તાન કે ને.
લ્યો,
મુકું એક કટું અંદર પડ્યું, આ ઉપર ગાન નાખી દીધું. આપણે પેલો લારી વાળો નાખવા આવ્યો તાન, મુકું નેચર દાટી નાખ્યું એટલે હું આકા પાસા કરતો તો બધું.
તો ભેંસને ખવડાવી દીધું તું વિવાની હતી તાન.
હારું તું યાદ કરાયું, નકર આ બધા આગું પાછું કરી કરીને તો હું આવી રહ્યો. આ તો અહીં થેલીઓ થોડી માગી કરી નાખી, બરોબર?
હા બરોબર, લ્યો પકડો.
અને તો આમ કરાવવાનું થોડું કરું છું. અલી આ અલી
લે કાકા, લે કાકા, તમે જોઈને નહીં હેડી શકતા.
અલી આ પેલી થેલી વચમાં પડી હતી ને, એની પગ હિસકો ની યાર.
હા, તે કોમ કરો, અરે હવે દે, હું કરી દઉં.
હા હા
તમે ગોમમાં જો અને ઘઉં ખોરતા હો, આપણો બાબા નહીં. જો કોક કોક હાલતું હોય ને તો લેતા આવો.
હા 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 તો તું આ બધું હપીતા કરી દેજે, બરોબર?
હા, હું કરી દઉં. હા
આ બધી થેલીઓ લઈને ઓમ સાઈડમાં કરી દે એક બાજુ.
હા, હું કરી દઉં. તો તમે ઘઉં ખોરો ને આપણે ખાસી ભાઈ બધા વાળી દીધા.
હમ ના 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 વાત સાચી છે તારી. હું હાલ જ કહું ખોવા જવું બધા એટલે કહું તું ગમે તો ગોતવા જ પછી, નકર ગાળ ખાવાનો જ જાણું. કાળું ભાઈ બેઠી આ ખાટલા.
ઘઉં વાઈને નવરો થઈ ગયો, હવે ઈંડાનું ખરું કરવું પડશે મારે. યાર ચુંડાજી,
કોઈ એંડોનો ખરું, એંડોનું ખરું, હજી તો એંડી ઉતારવાય નહીં આવીને તાને.
હવે ઈંડી ઉતારવા આવી જ જવાનું તાણી યાર. હવે ખરું તો તૈયાર રાખવું પડે ને.
હું એક કોમથી આવ્યો છું યાર તમારે ઘરે.
બોલો તો એવું કોમ પડ્યું મારું?
હું ઘઉં લેવા આવ્યો.
ઘઉં તો નહીં યાર, નહીં તાણ.
એટલે ગઈ સાલ તો દસ વીઘા વાયા હતા, પતી ગયા, ખાઈ ગયા બધા.
એટલે યાર એ વેકી મારે ને તમે, હું અત્યારે પસ્તાવું તાણ. હું બેચરજી નહીં વેચાતું બિયારણ લાવ્યો તો.
એટલે આ ખાવાનું વસ્તુ વેચવાનું ના હોય, એ ખાવાનું હોય કોકા.
એટલે અહીંયા અમે હવે ઘરમાં બે જણો, શું કરવાના એટલા બધા ઘઉં?
હમ વાત સાચી, તો પડી રાખવાના, કોમ આવે બીજા વર્ષે.
અરે આ પડી રે ખોટા પેલા હળી જાય પછી યાર.
જબર કાઠી કરી છે તાન તમે. હમુદાય ઘઉં નહીં પડ્યા તમારે?
કશું નહીં, હું બેચરજી નહીં બિયારણ લાવ્યો તો ને આ થોડા વધ્યા ખાય એટલા હવે.
હું કહું જોઉં આ બાજુ ફરતો ફરતો તો અહીં તમને જોયા તેથી હવે આવ્યો ડાયરેક્ટ. હું હમણાં ઘરે કહું હશે તો લઈ જાઉં, કહું મારા યાર વાબા ના કહું.
ના ના નહીં પડે યાર, એક તો થોડા વધ્યા એ ખાવા રાખે હવે.
આખું ગોમ વાયર હું ચેર રહી ગયો હું. તે બે ચાર ઘરે પડ્યા કહું એમ કહેજો.
પડ્યા તો હશે જ ને. હું માર તો વા એટલા મેં લાવી દીધા. જો એમના બે ચાર ઘરે હોય તો લઈ લેજો.
તો વેચાતા લાયા હતા?
તાણ સાતસો રૂપિયા ભાવ આલ્યો યાર.
ઓહો, આઠસો રૂપિયા ભાવ માર્યો હું
તાણ હું કે સસો થોડું નહીં લો એવું કહેતા હતા પા.
ના હોય.
સાતસો એટલે સાતસો પૂરા જ.
એ તને જબ્બર કાઠે સાતી ના. હા ભાઈ, એક રૂપિયો ઓછો નહીં કરતા નહીં.
તાણ શું કરવાનું યાર? તાણ
હતી એમના જોડે છે ક્વોલિટી ના કહું એમ કહેજો.
ત્રણસો સન્નું કે સત્તાણું કહેતા હતા બે ચાર જેવું, મને તો યાદ નહીં.
હા, ત્રણસો એટલે ત્રણસો સત્તાવન નહીં હોય, ચારસો છન્નું હશે.
હા, સત્તાણું જેવું કહેતા હતા. હા હા, ચારસો સન્નું, વાત સાચી તમારી.
એટલે તમે ઘઉંની ક્વોલિટીઓ બદલી નાખો યાર.
અરે યાર હવે ભૂલી જવાય, આટલી ઉંમરે શું યાદ રહેતું છે યાર.
તો યાદ રાખવું પડે. શેતી કરો કે પછી ફરીથી કરો તમે?
ખેતી જ કરીએ ને તાને એમને એમ નિવાયા હોય એટલા બધા.
તાન ચારસો છન્નું બદલે ત્રણસો છન્નું સત્તાણું કરી નાખો તમે.
એટલે યાર ભૂલી જવાય યાર હવે ચુંડાજી બસ યાર.
આજે વાત સાચી, પણ કેવા ઘઉં હારા ને એટલે
કહું તો હારા જ છે ને તાન, કોઈ થોડા કોઈ પેલા એવા હોય તાન.
રોટલી હારી થાય
એટલે યાર રોટલી એ ઘઉંની રોટલી ધોળી થાય, તમારે જેવી કાળી ના થાય કોઈ તાણ.
ભાઈ. ભાઈ ભાઈ મજાક ના ઉડાવવાની હોય કોઈ હોય.
એમાં તો મજાક, રોટલી ઘઉંની રોટલી ધોળી થાય ને તાન જેવી થાય યાર,
ફૂલો હું ફૂલો એવા જ કહું જુઓ, આપણે મોટામાં રોટલી મિલી નોકરી જાય ને એવા
આમ ફૂલી પૂરી જેવી થાય યાર. હા એવા જ છે તાન. જો રોટલીઓ તો હાબુ જેવી થાય ભાઈ, ધોળી હાબુ જેવી.
તોણી જુઓ.
હા
હા, મારે જવું પડશે એટલા હાલ જ.
હા, તો હું કહું તાણ તમે જો તાણ હવે કોક આવશે લઈ જાઓ તો તમે રહ્યો.
હા,
એક તો ગોમ છેલ્લા બાબા આબુ પાછું હમણાં તાણ.
ના ના વાત સાચી. તમે તો બધા ઘઉં વાઈ વાઈ બેઠા, પછી અમારું ઘઉં વગર રહેવાનું?
હવે મારે તો ખડું કરવા હેડું હાલ જ પાવડો લઈને.
નકર માર ઘરે તો ખાલી એકલો ગાર પડ્યો, પછી ગાર બાફી ખાવાના દાડા આવે માર તો.
એ તો એ જ કરવાનું, તાનું કરવાનું બધે ખાઈને તમે કહો બધું ભેગું.
એટલે કોઈ અમે બધે જેવા નહીં લ્યા. હા
એટલે બીજું વાહન ના બગડે યાર, બધું ભેગું બની જાય તમારે બધાને.
એ વાત ખોટી. હું જઉં હાલ જ બેઠા જઈને ઘરે.
હા જો હેડો જલ્દી ને પતી જા.
હા,
એ આ બોકરો છે જે આખો ચોમાસું જતું રહ્યું, શિયાળે જતો રહ્યો, મારા કાકો જતો રહ્યો, બોકરો બદલવાનું નામ લેતા નહીં.
એ ભત્રીજા, ઓય ઓય આય.
હા હું કોમ? હા
આ ઘઉં ચો જતા કાકા એમ કેજી?
મારા કાકા તો બહાર ગયા. ઓહો
આ ઘઉં તમારે વેકવાના એમ કેજી?
ના ના, એ તો લાપસી કરવાની, પેલી ભેંસને ખવડાવવા.
અલ્યા આ જો નકરા શેપટ શેપટ અહીંયા નહીં લેવા, નહીં લેવા.
સારું નહીં, એ તો બહાર ગયા.
ઘરે નહીં તા કાકા ને?
તમારું કરવા ગવન?
અલે આજે તો કહું બાબાના આઈ યાર.
એટલે અમે તો પેલા બે ચાર પાણી લાઈન વાઈ દીધા ને ઉગી ગયા અમારે તો.
હે
તાનું
ભાઈ વાહ, બેચરજી ના કહું તો જબર વખણાય. પેલા કાળુ ભાઈ એમ કહેતા હતા કે બેચરજી ઘરે કહું લાવ્યો હું.
અમે તો લાઈન વાઈ દીધા, હું ઉગી ગયા અમારે તો.
આ હું તો ચૌથા બેચરજી ઘરે નકર એ ચિયોક પાવ લઈ જશે ને તો હું હમુરદો રહ્યા હું કહું આયા વગર રહે.
હા જો ઓવો જો મળી રે.
હું અમારે કહું આબા નહીં, કહું ખાવા નહીં. અને પેલા સોંભાઈ વળી ફેશન લાપસીઓ કરી કરી ખવડાવે, એમનું ખાવાનું ધ્યાન નહીં રાખતા. ઓય કઈ ઘઉં આબા મળતા નહીં. બેચરજી કેટલા અહીંયા આવે? એ ઘઉંના વેપારી બેચરજી, અમે
એટલે ચુંડાજી આવો આવો. આમ તમ શું ઘઉંના વેપારી છે, ચમ આવું કહો?
તાન અમાર વેપારી કેવો પડે કે તાને આખા ગામમાં તમે જ કહું કે એવું કહીએ ને તોય ચાલે.
ચમ એ તો વીકો વધારવા આવ્યો હતો ને એટલા માટે આ લ્યા.
હા ભાઈ, પણ તમે નોમ બનાવી દીધું કે બેચરજી ની ઘઉં લાયા, બેચરજી ની ઘઉં લાયા.
તે ઘઉં એવા હાથે હે ને, લેવડો બેહો.
પેલા કાળુ પી કહેતા હતા કે કઈ ક્વોલિટી ચારસો છન્નું.
ચારસો સન્નું એરિયા હ.
હા, આ એરિયા છે ને ઘઉં ચારસો છન્નું જ જુઓ આપણે તો હતોણું ના જુઓ, હતોણું નહીં, સન્નું છન્નું એટલે છન્નું.
ઓવ એરિયા જ છે. એવું બધું નહીં હાલતા. સન્નું એટલે સન્નું જોય અમારા જોડે, જોઈ લ્યો.
હા હા, બેચરજી,
હા,
ચાઈ આ ચાઈ ક્વોલિટી કીધી, ચાયો નંબર કીધો?
ચારસો સન્નું.
આ ચારસો છન્નું.
તન આ ઢોરશો નહીં.
આ પેલા આ બુટકી ઘઉં, આ ચિયા સરબતિયા પરબતિયા ઘઉં આઈને શીખર. આ જોજો, આ જોજો મારા
અલે આ બોકો વાળા ઘઉં આ તો જલ્દી ઉગી જાય ફટ દઈને. હું વાત કરો, ખાવા લેવાના કે ઉગાડવા લેવા?
બાબાના. હા, નકરો ધનેરો ખાઈ ગયો. આ ઘઉં એ પોલ પડી જાય, તમને પોલ પડી જાય. ઈમન ઈમન આવાજ કયું ખાઈને તમે જ અમે હમાની થતા તમે
એટલે આ બોકા વાળા ઘઉં આવે ને તો ફટ દઈને ઉગી જાય.
કશું ના ઉગ. આ તો બધી કહેવાની વાતો. હા, ઘઉં વ્યવસ્થિત હદ નહીં યાર તમારા ઘઉં આખા ગામમાં મૂકું બે ચાર જઈને ઘઉં હારા હશે ત્યાં હું આ પોલ થઈ ગઈ ઘઉંમાં નકરી નકરો ધનેરો હ અંદર.
હું કાળુભાઈ લઈ ગયા, સોમભાઈ લઈ ગયા, પેલો મથુરો બે કોથળા લઈ ગયો મારી જોડે.
આ નકરો પાવડર ઉડે જોજો. હા, એ મથુરી તમારે ઘઉં ખાઈને જ હમો નહીં થયો તાને.
કોણ
એ ઘઉંમાં પોલ હ ને એટલે મથુરિયામાં પોલ જ છે એને.
આ સોમભાઈ ને કાળુભાઈ નહીં થઈ રહ્યા? જેવા થઈ રહ્યા પઠ્ઠા જેવા, એમનું નામ થયા.
એ તો પહેલાથી પહેલાથી શરીર એમનો એવો જ છે. આ તમને કહું વાત
તમારે લેવા હોય તો લેવા, ના લેવા હોય તો રાજે ઉપડવાનું કરો.
તાણ આ તો વળી કહું બે ચાર જણ ઘરે ઘઉં હારા હશે, તમે જઈએ લેવા.
હેડજો અહીં નીકળો. જો
પેલા શું કયું ચારસો છન્નું, આ ચારસો છન્નું નહીં, આ તો એકસો નવ્વાણું નહીં,
જો જો તમે તાર બીજે મળે ને તો લઈ લેજો. જો ઉપડો, નહીં આપવા જ નહીં.
આ તો નવ ના ઘઉં નહીં કે નવ્વાણું ના ઘઉં નહીં.
જો
ખાલી ખોટું ચારસો છન્નું નોમ પાડ્યું તમે.
જો નેકળો.
ને બીજે ચોકથી લઈ લો. આવા પોલનિયા ઘઉં લેવાતા છે?
હા નેકળો, જો તવો ના કરશો. હળો ઉપડો, વ્યવસ્થિત બોલો હો.
ઘઉં નહીં પોલ ને તમોને પોલ વ્યવસ્થિત છે બધું. જો ચોખ્ખી જ વાત.
હા નેકળવાનું કરો, ઉપડો. નહીં આપવા, નહીં હાલવા કહું, નહીં હાલવા, આવતા નહીં વળી.
હા, ઘઉં હારા નહીં નહીં ચોય ઘઉં લેવા અમાર તો.
હા ના, આયા ઘઉં લેવાની ટણી ચેવા કરી રહ્યા આ કાળીઓથી. માં હું હાલવા જ નહીં ને તો ઘઉં જ નહીં, પાહા આવશે તો આફુતરાય નહીં આપવા.
જે ખાડા કર્યા ઝાટકા મશીન મેલું ઉપર છે.
કહું એ હારા નહીં તો કોઈ.
એ સુંદાજી, આ બરબર કરતા તો જ ઓહો
અલિયા અલિયા તમારે ઘરે જ જતો તો હોય અને હારું થયું તમે હોય મળી ગયા.
તમ
મારા યાર ઘઉંનું બિયારણ જોવો યાર.
પણ મારા જોડી તો ઘઉં હતા, મેં વાય દીધા.
હે અમૂર્દાય નહીં પડે?
તાર માર જોડી તો નહીં, માર વાય એટલા જેટલા વાબાના હતા એટલા વાય દીધા, બીજા તો ઘઉં જ નહીં.
ઓહો
આ ઘઉં તો યાર બેસરજી આખા ગામમાં વખણાય હે ને.
વાંધો નહીં યાર, ઈવન કહું હું ઠેકોણો હ તાને જઈને આવ્યો નકરો પાવડર થઈ ગયો બધું.
ચમ એટલે આખા ગામમાં એક નંબરના ઘઉં હોય એમને શું વાત કરો હો?
અરે આ બી હાલ હું જઈને આવ્યો, હાથમાં જોજો નકરો પાવડર પાવડર યાર.
અલ્યા
ઘઉંમાં પોલ પડી ગઈ હે અને બેચરજી નામે પોલ પડી ગઈ હે. હા હા,
પેલા કાળુભા લઈ આયા, પેલા સોમભાઈ લઈ આયા,
એ બધા કહેવાથી જ હું આવ્યો હતો, પણ ઘઉંમાં કશો ઠેકોણો નહીં. એ ઘઉંની આશા લઈને આવ્યો તો કો એમતાજી જોડે પડે છે ને તો કો લઈ આવું હું.
પણ યાર માર જોઈ તો રહી કહું યાર.
હા,
પેલા મનુજી ઘરે જતા હો, એમના ઘરે પડ્યા હોય ત્યારે હાલશે.
એમના ઘરે જ જવું પડશે. હવે હવે રડ્યા ખર્યા હેર્યા વધ્યા.
એમના ઘરે જતા હો.
હા લેવડો તમે અંગાત તો હું દીધા.
ચલો હલો,
હા
આખું ગોમ વાયરું તમે ચાણ આવશો?
વાત સાચી હે. હવે જવું મનુજી ના ઘરે, એમના ઘરે ઘઉં પડ્યા હોય ને તો લઈને અત્યારે જ જવું. ટ્રેક્ટર વાળાને ફોન કરી દો ભાઈ તો વાઈ જા.
હા જોતા ને.
હા હા લેવડો.
સારું હો.
હા અરે આ આ જોજી કોઈ ખાવા ઘઉં નહીં ના ખોણ બાફી બાફીને મેલ્યો. એટલે મનુજી એટલે હું મત મત કરો યાર તમે.
હા, એટલે આ મશીન લાવ્યો તો ઘઉં આયા બરોબર, તે પાવા નહીં. હવે કોઈ મિલિયન મશીન મશીન.
તમે તો કોળીઓ વાંચી દીધું, બધું વાંચી દીધું.
હા, તમે ચમ આવ્યા હતા?
હવે હવે કોમથી આવ્યો તો યાર હવે જી હા તમે જ આશરો હોય એમ સમજી લ્યો.
શું કામ હતું? હા બોલો બોલો.
મારે યાર ઘઉંની જરૂર છે.
હા,
એ દેખી આવ્યો કે મને જોજો ઘઉં પડ્યા હોય ને તો લઈ જાઓ કહું.
હમ મારા કે તો ઘઉં હતા, મેં વાવી દીધા. હા, કાલ આયા હોત મળી જ હોત.
મારે આ લોચા બીજો છો હોય ઘઉં હની કયો. હવે હું તો કહું મનુજી ઘરે હશે તો લેતા આવું ઘઉં.
એટલે બે ચાર જોડી પડ્યા હતા.
લે એ નકરો ઘઉં એ પોલ મારી ગયા ને એ પોલ મારી ગયા ને એમના ઘઉંમાં કોઈ શિયાર જ નહીં ને યાર.
આખા ગોમે વાળા, તમને ખ્યાલ નહીં આવતો?
વાત સાચી છે તમારી, પણ હવે થવું એ એ જ થશે. હવે એમના જ કહું બાબા પછી એ જવું તો એ લોચા. મનુજી કોમ કરો તમે.
હા બોલો.
જો હું એમના ઘરે તો જઈને આવ્યો, ઘઉં જોઈને આવ્યો, નકરો આમ અંદર હાથ કાઢે ને ઘઉં જોવા તે આથી પાવડર પાવડર થઈ ગયો.
હા હા હમ
હું થોડું બખાડા જેવું કરીને આવ્યો યાર. એટલે
તમારે તો જીભ જ આપની નહીં રહેતી હોય.
એટલે વાત સાચી, પણ યાર કહું એમને કહી નાખો આવા ઘઉં તો લેવાતા છે વળી કોઈ ત્યાં કહું.
પણ શાંતિ વાત કરવી પડે. કોકના જોડે કોઈક લેવું હોય ને, ઘઉં બહુ લેવા ને શાંતિ વાત કરવી પડે. પણ તમે તો ચડ્યા ઘોડે ને ચડ્યા ઘોડે જુઓ, ચડ્યા ઘોડે ને ચડ્યા ઘોડે પાછા આવો.
વાત સાચી છે, વાત સાચી. હા હવે તમારે કોમ કરવાનું યાર, તમારે એમને મનાવવાના, તમે મારા અંગાત હેડો યાર.
શું કરશો હવે? હા બોલો. હમ હંગાત આવવું પડશે.
આબુ પડશે, નકર જો હું એકલો જાય ને તો મારે વધારે બબલ થશે ભાઈ એમના જોડે.
તે જતા તો ખરા, શું કે એક વાર.
ના જવાય નહીં, ખાલી ખોટા બબલ કરશે ને પછી તમને લઈને જવું તોય નહીં મોને રહ્યો.
હા હમ એવું કરવું તો લેવાડો તાર, હું આવું હંગાત.
હું એટલે આપણે હંકાતા જઈએ લે હેડો.
હા લેવાડો.
હા
બે મોને તો સારું હ.
હવે જુઓ જીમ થાય એમ, પણ તમારે મોનાવા પડશે, નકર જો આ તમે નહીં મનાવો ને તો આ ચુંડાજી કઉ ગાધા વગર રહેશે પછી.
હમ એ વાત સાચી છે. એટલે બેચરજી
બોલાવજો.
ઓહો મનુજી,
આવો આવો,
અને આ કારમુડિયન જોઈ લઈને આયા
તમે બહાર તો આવો. હું કહું પેલા ઘઉં બતાવો ને અમને.
કુને એને ઘઉં બહુ નામ નહીં હાલવાના.
ચમ?
ના
હાલો હાલો.
કોને ઘઉં હાલું એમ?
હા,
હા તો પહેવાય ના દઉં હું. નેકલે ઉપર
એટલે એવું ના કરજો. હબળો ચુંડાજી, આવો પાછા આવો.
ઉપર નહીં આપવાના મનુજી.
એટલે આખું ગામ વાયર્યું હ અને એના બાપા છોકરા છે બરોબર, પણ હું ખાશે એમ કે એની ઉપર દયા રાખો થોડી.
આયા તા લેવા કે નહીં ગમતા કે
હવે એ તમે જ મને લઈને આયા હી કે મનુજી તમે હંગા તેડો તો બેચરજી મોને
તમારે લેવા હોય ને તો ઉભા હું લેતો લ્યો.
લેતો આ બાજ પકડાવો.
તમારે લેવા હોય ને તો આખું લઈ જાઓ, પણ એ કાર મૂલ્ય નહીં હાલવા, નહીં હાલવા.
ના ના, એમને હાલશું.
આવું થયું કહું ને જોજો,
એટલે બેચરજી આ ઘઉંમાં ગેમે છે સ્વાટ્યું હકું.
દવા ના છે, દવા ભેવડી છે,
હવે આ ઘઉંમાં હા શું તે તમે દવા નાખી તાન
હરો ના પડે કે.
એવું હે?
હા હવે જુઓ મનુજી, ઘઉં તો ગમતા નહીં, પણ હવે ગમે તે કરીને લેવા જ પડશે, વાબા તો પડશે, ન ખાશું હું.
આયા ઘઉં નહીં ગમતા તમને? હા હા, લઈ લ્યો.
નકર ચોય ગામમાં નહીં મળે, બરોબર? એટલે બેચરજી કેટલા લેવાના કે હાલો
હમ ચમ અમને તો નહીં આપવાના ઘઉં મારે.
આ કહું. એટલે હાલો કઈ યાર, મારી વાત વાપરો.
ના મનુજી,
ઊંનું વર હાલ દો, બરોબર? પરથી ના હાલતા. હું હંગાત આવ્યો તે હાલો.
ઓય આઈને ચેવું કે પા નહીં લેવા, હું બીજે લઈ લે લેતા જો બીજે
બોલો ભાવ. હા, હાલ. અમે એમની જીમ નહીં અખડી રહેતી ભાઈ, બધાય બગાડીને આવ્યા હોય અને મારે જવું પડે દર વખત. ઊંનું વર હાલ દો, બરોબર? બોલો કેટલા લેવાના છે? કયો હેડો ને.
સાતસો રૂપિયા માલે હા બધાને, પણ હું અમને નવસો રૂપિયા માલે.
હમ
હા
હવે આઠસો નવસો કર્યા વગર જેટલા માલે એટલા હાલ દો ને.
ના ડબલ જ આલે, ડબલ કરીને જ બસો રૂપિયા વધના.
બોલો સુંડાજી, શું કરવું? લઈ લેવા? હા તો અમે લઈ તો જઈએ, બરોબર? પૈસા કાલ.
હું તું હેડ ને નેકર ઉપર બાકી લેવું ને નહીં હાલવા.
અલ્યા
એટલે બેચરજી હું કહું હાલ દો ને, હું કાલ પૈસા હાલ દે, બરોબર? એ ના હાલે, બરાબર મારી વાત, એ ના હાલે તો હું હાલી દે, બરોબર?
એટલે મનુજી આ તો પણ જો બા યાર નહીં હાલતો આર્યો તો.
પણ હાલ દો.
હા તો તમે હાલ દેજો પછી તાર.
ઓ હા હા, એને ટ્રેક્ટર ને બેક્ટર આવ્યું હોય શેરવા.
લે હું તમારે તમે હું તમને ઓળખું હો.
લ્યો. હા હા, લે હારી બંધી દે ભાઈ હેઠ.
પેલું દોરડું બંધી નાખ્યું છો જ્યું.
અને આવડીથી ચોક જો ને તો જીવ અખણી રાખો.
ના ના ના, કેવું ઉપર આવી ગયા,
નહીં આવડતું મનુજી બોલતા યાર અમને,
નહીં આવડતું, અમે જન્મથી આવો હ.
જે આવ્યું એ બોલે,
ઓવે
કાપી લે જીભ
ઉપડાવો હવે.
લે ઉપરાવજો.
ઉપર ઉપર છે.
ઓવે લ્યો,
લે જો
લે હાલો.
કાલ પૈસા આલી જઈશું હો.
હા હા.
હાલો મનુજી તાન.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.